N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત કોંગ્રેસની ઉમેદવારીના પડેલી ગૂંચ અંગે મનીષ દોશીનું નિવેદન. ભાજપે આખું તંત્ર ઊભું કર્યું છે. અમારી લીગલ ટીમ દ્વારા હાલ સંભાવનાઓ ચકાસવામાં આવી રહી છે. અમારી રજૂઆત બાદ અમને વધુ સમય આપવામાં આવ્યો છે. ચુકાદો આવતીકાલે આવશે તેવું ચૂંટણી પંચ દ્વારા કહેવામાં આવ્યું છે. ભાજપ પ્રશાસનનો ઉપયોગ કરી રહ્યું છે. તંત્ર ભાજપ સામે નતમસ્તક છે. જે રમત રમાઈ છે અને જે કરવામાં થયા છે તે અમે આવતીકાલે ખુલ્લું પાડીશું. ચૂંટણી પંચને વિનંતી છે કે ન્યાયિક અને પારદર્શી ચૂંટણી કરાવે. ભાજપના તમામ હથકંડા સામે કોંગ્રેસની જીત થશે. અધિકારીઓ અને તંત્ર હજુ સુધી કેમ ચૂપ છે? પ્રશાસન ભાજપના આદેશથી કે ચૂંટણી પંચના આદેશથી કામ કરે છે?
લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ઉમેદવારી પત્ર રજૂ થયા બાદ આ ચકાસણીનો દિવસ હતો. સમગ્ર રાજ્યમાં છવ્વીસે બેઠકો માટેની ચકાસણી માટેની પ્રક્રિયા દરમિયાન અમને વિવિધ જગ્યાએથી જે માહિતી મળી, ઉપલબ્ધ થઈ, તેમાં જે સ્પષ્ટપણે વાતમાં સુરત લોકસભા ક્ષેત્રમાં કોંગ્રેસ પક્ષના સત્તાવાર ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી કે જેમના ટેકેદારોને ની સહી નથી તેવી પ્રકારનું એફિડેવિટ ગોઠવીને જે રીતનું ભાજપાએ આખું તંત્ર ઊભું કર્યું અને એ તંત્રના આધારે ભાજપાએ કરેલી સામ દામ દંડ ભેદની નીતિ, ધાક ધમકી, લોભ લાલચ સહિત ટેકેદારો સાથેના વ્યવહાર બાદ જે પરિસ્થિતિનું નિર્માણ થયું તેની અમે અત્યારે કાયદાકીય લડત લડી રહ્યા છીએ. એટલે કે અમારી સુનાવણી ચાલુ હતી અને સાથે સાથે એ તમામ બાબતોને લઈને ગુજરાત કોંગ્રેસમાં અમારા લીગલ સેલના ચેરમેન અમારા યોગેશભાઈ રવાણી, અમારા વરિષ્ઠ નેતા બાલુભાઈ પટેલ, ડોક્ટર જીતુભાઈ પટેલ સહિતના આગેવાનોનું એક પ્રતિનિધિમંડળ ચૂંટણી પંચને મળવા માટે રૂબરૂ ગયું. તેમને અમે લેખિતમાં પણ રજૂ કર્યું કે જે પ્રમાણે જોગવાઈ છે કાયદાની, કોઈ પણ વાંધો ને ખોટો પુરવાર કરવા માટેની અરજી હોય તો ઉમેદવાર સામે વાંધો હોય તે વાંધો ખોટો છે કે સાચો, એના માટેની ચૂંટણી અધિકારીએ એની માટે જે સમય આપવાની પ્રક્રિયા હોય ત્યારે શરૂઆતમાં અમને સમય માત્ર બે કલાક જ આપવામાં આવ્યો હતો, પણ અમારી રજૂઆત બાદ ચૂંટણી પંચને સંપૂર્ણપણે કાયદાકીય જોગવાઈ જે તેમના દ્વારા જ કરવામાં આવી છે એ તમામ બાબતો રજૂ કરતા તેમને આવતીકાલનો સમય પણ સુરતના લોકસભાના ઉમેદવારના ફોર્મ અંગેની બાબતે સુનાવણી રાખી છે અને આવતીકાલે એ અંગેનો ચુકાવણો ચુકાદો તમામ સુનાવણી પૂર્ણ થયા પછી આપવામાં આવશે તેવું અમને જણાવવામાં આવ્યું છે. આ સમગ્ર બાબતમાં એ વાત સ્પષ્ટ થાય છે કે સમગ્ર ગુજરાતમાં જનતાનો મિજાજ ભાજપાની જનવિરોધી નીતિ સામેનો છે, મોંઘવારી બેરોજગારી સામેનો છે, પ્રજાને પડતી હાલાકી સામે ઠેર ઠેર ભાજપાની સામે આક્રોશ છે લોકોનો. તે મિજાજ પારખીને ભાજપા તંત્રનો એન can પ્રકારે ઉપયોગ કરીને કોંગ્રેસના ઉમેદવારને ડરાવવા, ધમકાવવા અને એમને કઈ રીતે એમની ઉમેદવારીમાંથી દૂર થાય તે પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે. એક તરફ કોંગ્રેસના ઉમેદવારોના નાના નાના વાંધા બાબતે તંત્ર સંપૂર્ણપણે એને લાંબી લાંબી વાત કરીને કાયદાકીય આંટીઘૂંટીમાં અટકાવવામાં કામ કરી રહ્યું છે અને બીજી બાજુ ભાજપાના ઉમેદવારો માટે કાયદેસરનો વાંધો હોય તેમ છતાં એમનું ઉમેદવારી પત્રને સરળ કરી દેવીને એ તમામ બાબત દેખાડે છે કે તંત્ર પણ ભાજપાને સત્તાધીશો આગળ નતમસ્તકે કામ કરી રહ્યું તેવું સ્પષ્ટ મારો આક્ષેપ છે. આ સંજોગોની અંદર અમે અપેક્ષા રાખીએ છીએ કે જે ખેલ ખેલાના છે અને આ ખેલ પાછળના કારનામા ક્યાં છે એને પણ અમે વિસ્તૃત રીતે કાલે ખુલ્લા પાડીશું. આ સમગ્ર બાબતની અંદર રમત રમનારા કોણ છે, કઈ રીતે ધાક ધમકીનો ખેલ થયો હતો એ પણ આપણી સામે આવશે. પણ પ્રજા ઈચ્છી રહી છે કે ભાજપાને હરાવો, ગુજરાત બચાવો, દેશ બચાવવાનો જ્યારે લોકોનો મૂડ હોય તેવા સંજોગોમાં ભાજપા તંત્રનો દુરુપયોગ કરીને અને તંત્ર પણ એમની આગળ નતમસ્તકે હોય તે રીતે કામ કરે તે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે. અમે ભારતીય ચૂંટણી પંચને વિનંતી કરીએ છીએ કે આપની જવાબદારી બને છે ફેર એન્ડ ફ્રી ઇલેક્શન કરવાની અને એવા સંજોગોની અંદર ન્યાયિક અને પારદર્શક ચૂંટણી વ્યવસ્થા માટે આપની જે બંધારણીય જવાબદારી છે એનું પૂર્ણપણે પાલન થાય અને કોંગ્રેસના ઉમેદવારને નીતિ નિયમ પ્રમાણે કોઈપણ પ્રકારના તંત્રના દબાણ નીચે નુકસાન ન કરવામાં આવે તે પ્રકારના વ્યવસ્થા તંત્રનું આપ ધ્યાન રાખો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।